ફ્રેન્ડ્સ, હું ભાવના, મારી રસોઈની ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે દૂધી અને ચણાની દાળના શાકની રેસીપી શેર કરીશ. ચણાની દાળને આપણે 2થી 3 પાણી ધોઈ અને બાફી લઈએ. દૂધીને નાના પીસમાં કટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે ખાણીમાં 8થી 10 નંગ લસણ કળી લીધેલ છે, 2થી 3 લીલા મરચાં, 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ અને હવે આને બધું સરસ ખાંડી લઈએ. ગેસ ચાલુ કરી આપણે એક પેન મૂકી દીધું છે, એમાં રાઈ ઉમેરીશું. રાઈ તતડી ગઈ છે, હવે એમાં ઓઇલ ઉમેરી દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, હવે એમાં હિંગ ઉમેરી દઈએ. હવે આપણે આમાં ઝીણી સમારેલી બે ડુંગળી એડ કરી દઈએ. ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય એટલે આપણે એમાં ટામેટા, એક ટામેટું ઝીણું સમારેલું લીધું છે એ ઉમેરી દઈશું. બે નંગ લીલા મરચાં છે ઝીણા સમારેલા એ ઉમેરી દઈએ. હવે બધું સરસ મિક્સ કરી ગેસની ફ્લેમને થોડી સ્લો કરી અને ચડી જવા દઈએ. ડુંગળી અને ટામેટા આપણે સરસ ફ્રાય થઈ ગયા છે. હવે એમાં લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈએ. બધા મસાલાને સરસ મિક્સ કરી દઈએ. હવે આમાં સૂકા મસાલા એડ કરી દઈએ. 2થી 2.5 ચમચી જેટલું તીખું લાલ મરચું છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો. નાની 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, મસાલા ભાગનું મીઠું ઉમેરીશું અને અડધી ચમચી હળદર ઉમેરી દઈએ. આપણો મસાલો સરસ ડુંગળી અને ટામેટામાં સેટ થઈ જાય એની માટે થોડું પાણી ઉમેરી દઈએ અને મસાલાને સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી ચડી જવા દઈએ. મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આ દૂધી જે કટ કરીને રાખેલી છે એ ઉમેરી દઈએ. હવે દૂધી મસાલામાં સેટ થઈ ગઈ છે. હવે એ ચડી જાય એની માટે થોડું પાણી ઉમેરી દઈએ. હવે ઢાંકણ ઢાંકી આને ચડી જવા દઈએ. ફ્રેન્ડ્સ, આપણે દૂધી સરસ ચડી ગઈ છે. હવે એમાં આપણે જે ચણાની દાળ બાફીને રાખેલી છે એ ઉમેરી દઈએ. સરસ મિક્સ કરી દઈએ. ધોઈને રાખેલી કોથમીર એડ કરી દઈએ. થોડું પાણી એડ કરી દઈએ. તમે કેટલું ગ્રેવીવાળું રાખવા માંગો છો એ પ્રમાણે પાણી ઉમેરવું. થોડી વાર શાકને ઉકળી જવા દઈએ, જેથી ચણાની દાળ આપણા શાકમાં સરસ મિક્સ થઈ જાય. અને લાસ્ટમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈએ. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણે દૂધી ચણા દાળનું શાક. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને એકવાર આ રેસીપીને જરૂર ટ્રાય કરજો. તો ચાલો આપણે હવે આને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તૈયાર છે આપણું દૂધી અને ચણાની દાળનું શાક. Thank you.